જે રીતે પરમ દિવસે રાજ્ય સરકારના પ્રવક્તા અને કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ ચેલેન્જ કરી કે કોંગ્રેસે ખેડૂતો માટે શું કર્યું આ ચર્ચા કરવા આવે ત્યારે આજે રાજ્યના કૃષિમંત્રી અને પ્રવક્તા શ્રીને મેં કાગળ લખી અને એમના ચેલેન્જનો સહજ સ્વીકાર એક સૌરાષ્ટ્રનો જે દુહો છે વા ફરે વાદળ ફરે ફરે નદીઓના પૂર બોયલા ન ફરે નહીતર પશ્ચિમ ઉગે સૂર આ દુહા સાથે જીતુભાઈ વાઘાણીની ચેલેન્જ નો સહર્ષ સ્વીકાર કર્યો છે જીતુભાઈ ને કાગળમાં મેં કહ્યું છે કે સ્થળ તમે નક્કી કરો તારીખ તમે નક્કી કરો સમય તમે નક્કી કરો કોંગ્રેસે ખેડૂતો માટે શું કર્યું અને ભાજપે શું કર્યું એ બાબતે આપણે ચર્ચા કરીએ અને આરે આરે કોંગ્રેસે જેટલા કામો અત્યાર સુધીમાં કર્યા છે એક ટકા કામો ની યાદી મેં મોકલી અને જીતુભાઈ ને કહ્યું છે કે ખેડૂતો જે અત્યારે ખેતરે વાવે છે ને એ ખેતરના અધિકાર માલિક નો અધિકાર કોંગ્રેસે આપ્યો છે હોય કે માધ્યમથી માધ્યમથી આ યોજનાઓ જમીન વિહોણા ખેડૂતોને જમીન આપવાનું કામ કોંગ્રેસ સરકારે કર્યું છે જે એસડીઆરએફ મુજબ અત્યારે તમે સહાય આપો છો એનડીઆરએફ મુજબ આ એસડીઆરએફ એનડીઆરએફ પાક વીમા જેવી યોજનાઓ છે એ કોંગ્રેસની સરકારે જ આપી છે જેના આધારે અત્યારે ટેકાના ભાવે તમે મગફળી ખરીદી કરો છો એનડીઆર એ સંસ્થાની સ્થાપના પણ નાફેડની સ્થાપના પણ કોંગ્રેસ સરકારે કરી છે જેમાં તમે ચાલીસ ટકા ખાતર ઘટ ઊભી કરવા માટે તમે ચાલીસ ટકા ખાતરના ઉત્પાદન ઓછું કરવાના જેને આદેશ આપ્યા છે એ ઇપ્પો હોય ક્રિપ્પો હોય એની સ્થાપના પણ કોંગ્રેસે જ કરી છે ગુજરાતના તમામ ડેમોની સ્થાપના કોંગ્રેસે કરી છે

વિધાનસભામાં બોલી ને બદલી ગયા છે તો જીતુભાઈ તમે ચેલેન્જ કરીને બદલી ના જતા અને એટલા માટે જ મેં દુહો એને કહ્યો છે કે આમાં જો તમે સુરા તરીકે બોલ્યા હો તો સુરા બોલ્યા ફરે નહીં અને હું આશા રાખું છું કે જીતુભાઈ બોલી ને બદલી નહીં જાય ફરી નહીં જાય એ સમય તારીખ અને સ્થળ જાહેર કરે એની હું રાહ જોઉં છું કે કોંગ્રેસે શું કર્યું અને ભાજપે શું કર્યું એની ચર્ચા જે રીતે ખેડૂતોની અત્યારે આ વાત છે તો સામાન્ય રીતે જે સરકાર પૈસા આપે છે ખેડૂતના ખાતામાં નાખે છે અને બધા જ ભાગ્યાઓને નથી આપતા એવું એ નથી મારા જ ગામમાં દસ થી પંદર ખેડૂતો એવા છે કે હજી પચાસ ટકા રકમ આપીને તો ભાગીયાને આપી દીધી

આ કમોસમી વરસાદ વખતે જ્યારે પહેલી અમે રજૂઆત સરકારને ને કરી ત્યારે પણ અમે કહ્યું હતું કે ખેડૂત અને ખેત મજૂરો બંને નુકસાન થયું છે તો બંનેને આની અંદર વળતર આપવામાં આવે આજે પણ હું ફરીથી માંગ દોહરાવું છું કે ખેડૂત અને ખેત મજૂર બંને માટે સરકારે વિચાર્યું સામાન્ય રીતે અગાઉ આવા કમોસમી વરસાદ ને એટલું ન થતું એટલે અત્યાર સુધીમાં ખેડૂતો સામાન્ય રીતે આવા કોઈ ખેડૂતો કે ભાગ્યા નથી ભાગ્યા તરફથી આવી કોઈ વાત આવતી આ પણ ખેડૂતોએ વિચારવું જોશે અને સૌથી મોટી વાત આમાં એ છે કે ખેડૂત છે એ ભાગ્યને નુકસાન ગયું છે તો એને કાઢી નથી મનાવું ખેડૂત છે પાંચ પચીસ ટકા ખેડૂતો હોય કે કદાચ ના આપે બાકી મોટા ભાગના જે અમારી સાથે ખેડૂતોની સાથે જે ભાગ્યાઓ છે એ ભાગ્યાઓને બકાલું અમે આપીએ છીએ એ ભાગ્યાઓને દૂધ દહીં છાશ અમારે ત્યાં થાય છે એ આપીએ છીએ એ જ ભાગ્યાઓના જ્યારે લગ્ન હોય તો ઉપરથી એને પૈસા પણ આપીએ છીએ એટલે નિર્દયતા સાથે ભાગ્યાઓ સાથે જો વ્યવહાર થતો તો આટલા ભાગીયાઓ ત્યાંથી આવતા જ ન હોત એટલે એમની સાથે પણ એમને પણ માનવીય અભિગમ સાથે એમને રાખવામાં આવે છે એમને મકાન પણ આપવામાં આવે છે એટલે આ જે વાત છે એ માત્ર ભાગ્યાઓને લૂંટી લેવા જે સરકાર જેવી રીતે ખેડૂતોને લૂંટી લે છે ખેડૂતો એવા નથી કે ભાગ્યાઓને લૂંટી લે અત્યારે મોટા ભાગના નહીં પણ એવું કહી શકાય કે પાંત્રીસ થી ચાલીસ જે વિસ્તાર છે આખા ગુજરાતની અંદર એમાં પાંત્રીસ થી ચાલીસ ટકા આધારિત થઈ ગયું છે અને એમાં સરકાર નીતિ બનાવે તો ખૂબ સારી બાબત કહેવાય બાકી ખેડૂતોને હું વિનંતી કરું છું કે જે તમારે ત્યાં મજૂરી કરવા આવે છે અને તમારે ત્યાં તમારી જ ખેતી છે એ કરી અને જ્યારે એ નુકસાની જે આખું તમને આવ્યું છે તો એવી જ રીતે એને પણ એના ભાગ જે મળવાનો હતો એમાં નુકસાની આવી જ છે તો એમને પણ માનવીય અભિગમ રાખી અને એ ભાગ્યાઓને પણ નુકસાન ન જાય એવી રીતે તમામ ખેડૂતો વર્તે એવી હું ખેડૂતોને વિનંતી ને એમાં જો મને ખબર નથી કે મંજૂરી કોના નામે માંગી હતી માની લ્યો કે ખેડૂત પરિવારના નામે મંજૂરી માંગી હોય જે જેલના નિયમો છે એ મુજબ ખેડૂત પરિવારના નામે મંજૂરી માંગી હોય ને હું મળવા જાઉં તો મને સ્વાભાવિક છે ના મળવા દઈએ મારા નામે મેં મંજૂરી માંગી હોય ને મને જો મળવા ના જવા દીધું હોય તો એ સો એ સો ટકા ખોટી બાબત કહેવાય અને શું કહેવાય ન્યાયથી ઉપરવટ જઈ અને સરકારે આ નિર્ણય કર્યો એવું કહેવાય પણ માની લ્યો કે ખેડૂત પરિવારના નામે મંજૂરી માંગી હોય જે અંદર છે એના પરિવારના નામે મંજૂરી માંગી હોય અને એની જગ્યાએ મારે મળવા જવું હોય તો મને ના મળવા દઈએ અને પછી હું જો આવું સ્ટન્ટ કરું નાટક કરું તો એ મારે ક્યાંક ને ક્યાંક લોકોને ગુમરાહ કરવાનો મારો આશય હોય એવું આના ઉપરથી ભંજ સાબિત થાય ભાઈ એટલે એમાં પર્ટિક્યુલર નામ આ તે લખવાનું હોય લખ્યું છે નથી લખ્યું એ બાબતને મને કંઈ કરતા કંઈ ખબર નથી એટલે એમાં હું વધારે કંઈ ના કહી શકું